આ એક વીઘાની કોથમી પાછી વાવી છે અને આ વખતે આમાં ખપારી મારવાની છે. ખપારી પોલી પોલી ફેરવી દેવાની. દર વખતે રાપ મારી છે, એમાં થોડીક વધારે ઊંડી વહી જાય છે. આ હોહરી જો આમાં ખપારી મારી અને આ ક્યારેથી મારવાની છે, ઊંધી ખપારી પડી ત્યાંથી. જોવ મિત્રો, આમાં દાણા ઊંડા ન જાય. આવી રીતે ખપારી મારીને એટલે આમાં દાણા બહુ ઊંડા જાય નહીં અને ઉગાવો વહેલો લે થોડોક, ઓના કરતાં બે દી વહેલી ઉગી જાય. આ
આય ભાણા આય.
પોલી પોલી ખપારી ફેરવી જાય આ રીતે, જો આવી રીતે, એટલે હાલે, બહુ ભાર દેવાની જરૂર ન રહી.
કુદરતે હું લાઈટ તો પાછી આવી જ નહીં.
હજી નથી આવી.
ના રે ના, આમાં જો ને હું ખાતર છાંટ્યું, ધાણી છાંટી, બાકી ઓલી હતી અને વાંથી ઠેઠ આમણે આમ ખપારી મારી આવું. ઓલો શેઠે જ માંડવી પાસેથી થઈ. મેં કીધું લાઈટ ન આવે તો આ તો થઈ જાય કામ. આવતો રહ્યો તું વાત
ગયા પછી ગયા નહીં ને.
કા ન ગયા કેમ?